સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો Farmtrac ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. જે વિડીયોમાં તમે Farmtrac સુપરમેક્સ 6055 ટ્રેક્ટર જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને ફૂલ ઉતાવળથી વેચી દેવાનું છે. જલ્દીમાં જલ્દી આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કઈ રીતના મેળવશો તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ તમને મળી જાય. વાત કરીએ Farmtrac 6055 ટ્રેક્ટરની. વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. એકદમ શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. કંપની કલર, કંપની ટાયરમાં ટ્રેક્ટર રહેશે. બાકી તો ક્લિયર કટ કન્ડિશન ટ્રેક્ટરની વિડીયોની અંદર તમે જોઈ શકો છો. Farmtrac 6055 T20 tractor power સ્ટેરિંગમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. જે 6055 55 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે તે તમને પાવર સ્ટેરિંગમાં જોવા મળી જશે. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ જોવા મળી જશે. સાચવેલું ટ્રેક્ટર છે, સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ. મોડલની વાત કરું તો મોડલ છે 2020નું. જે Farmtrac 6055 ટ્રેક્ટર જોઈ શકો છો, 2020નું મોડલ તમને જોવા મળી જાય છે. સાવ ઓછું ચાલેલું સાચવેલું ટ્રેક્ટર છે. ચારે ચાર ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. 60થી 70% જેવા ચારે ચાર ટાયર જોવા મળી જાય છે. બાકી કન્ડિશન જે વિડીયોમાં છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં તમને જોવા મળી જાય છે. 55 હોર્સ પાવરમાં ટ્રેક્ટર રહે છે, power steering, 6055 horse power, 6055 Farmtrac Supermax tractor છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 4,50,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય Farmtrac, તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે મયુરભાઈનો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનર મયુરભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ મેખાટીંબી, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ અને મયુરભાઈ પાસે જોવા મળશે. મયુરભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં મેં નીચે આપી દીધેલો છે. એટલે જે કોઈ ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર મયુરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર તમને જોવા મળી જશે.